D N T V, a leading local news channel of Vadodara.
સૌરાષ્ટ્ર જૈન ભવન અટલાદરા ખાતે સૌરાષ્ટ્ર જૈન સમાજની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સૌરાષ્ટ્ર જૈન સમાજના તપસ્વીઓ દ્વારા માસ ક્ષમણ, અઠ્ઠાઈ સોળ ઉપવાસ તથા વર્ષી તપના તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર જૈન સમાજના પ્રમુખ પ્રશાંતભાઈ સાહેબે જણાવ્યું હતું કે મળેલી વાર્ષિક સાધારણ સભામાં અનેક નિર્ણયો કરવામાં આવ્યા. અટલાદરા ખાતે તપોવન સ્કૂલની સ્થાપના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે તથા ચાલુ વર્ષે સૌરાષ્ટ્ર જૈન સમાજના છોકરાઓ છોકરીઓનો અપરિણિત મેળો પણ આયોજન કરવામાં આવશે. ત્યારે યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક સાહેબે જણાવ્યું હતું કે આ પ્રકારના અપરિણિતોના મેળાનું આયોજન થાય તો સમાજના બાળકો બીજા ધર્મમાં લગ્ન કરતા અટકશે, તેથી જૈન સમાજની તંદુરસ્ત પરંપરા જળવાશે. આના માટે અભિનંદન પણ આપ્યા હતા. દરમિયાનમાં સંઘના ઉપપ્રમુખ જયેન્દ્રભાઈ શાહ તથા અશ્વિનભાઈ શાહે જણાવ્યું કે સંઘના જે બાળકો સીએ, એમબીએ જેવી પ્રોફેશનલ ડિગ્રી દેશમાં કે વિદેશમાંથી લીધી હોય તેઓનું પણ આજે બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વામી વાત્સલ્યનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
જેથી આપણે બધાની અનુમોદના કરી શકીએ. જય જિનેન્દ્ર.
ધન્યવાદ. એક સરસ મજાની તસવીર, એમને મોમેન્ટો અર્પણ.
જે આ આપણી એન્યુઅલ જનરલ મિટિંગ છે એની અંદરમાં આપણે આ તમામે તમામ કાર્યો જે આપણે સમાજ દ્વારા કરેલા છે એની પણ હાઇલાઇટ આપણે જોવામાં આવેલી છે. ત્યારબાદ આપણે આપણા સમાજનું યોગદાન આપણે નક્કી કરેલું છે એ પણ આપણને
ઉપયોગી બનો એવી શુભેચ્છા.
ગૌરવની એક ગાથા સમાન છે. આ પાંચ લાખ તો આપણને અત્યારે મળી ગયા કે જે આપણા સમાજનું ભંડોળ આપણને મળી ગયું, પરંતુ અમે લોકો અંદર ખાને એવું નક્કી કરેલું હતું કે ભાઈ આ પાંચ લાખ રૂપિયા આજરોજ સૌરાષ્ટ્ર જૈન સમાજની એકોતેરમી વાર્ષિક સામાન્ય સભા મળી રહી છે અને સ્નેહ સંમેલનનું પણ આયોજન કરવામાં આવેલું છે, જેની અંદરમાં માસક શ્રમણના ઉગ્ર તપસ્વીઓ
દોશી, ધોરણ ચાર, ફોર્થ સ્ટાન્ડર્ડ, વંશી અલ્પેશ દોશી. જોરદાર તાળીઓથી વધાવી દઈએ. ધોરણ પાંચ, પ્રથમ દિયાન જીનેશ શાહ.
Vanshi Alpesh Doshi, Vanshi Alpesh Doshi, fourth standard.
તથા શૈક્ષણિકની અંદરમાં જે લોકોએ નિષ્ણાતો થયેલા છે, જે લોકો સીએ થયેલા છે, જે લોકોને ગોલ્ડન એવી એજ્યુકેશન માટેની જે કાંઈ પદવીઓ પ્રાપ્ત થયેલી છે એ લોકોનું અહીંયા સંસ્થા દ્વારા બહુમાન કરવામાં આવે છે.
Diyan Jinesh Shah.
ત્યારબાદ સંસ્થાના ભવિષ્યના જે કાંઈ નિર્માણાધીન કાર્યો હશે એની પણ આજે જાહેરાત કરવામાં આવેલી છે.
ધોરણ છ, કાવ્ય રાહુલ શાહ અને આરવ સિદ્ધાર્થ દોશી.
જેમ કે જૂન મહિનાની અંદરમાં યુવા અપરિણિતોનો મેળો રાખવામાં આવેલો છે, જેની અંદરમાં સૌરાષ્ટ્ર જૈન સમાજનું યોગદાન ભૂતકાળમાં પણ ખૂબ જ મોટું હતું અને અત્યારે પણ જૈન સમાજ માટે એવું ઉપયોગી આ જૂન મહિનામાં એક કાર્યક્રમ યોજવામાં આવશે.
ધોરણ છ પ્રથમ નંબર, કાવ્ય રાહુલ શાહ, આરવ સિદ્ધાર્થ દોશી. Please welcome to stage. અને આપ સૌની તાળીઓ જોરદાર આશીર્વાદ ભરેલી થઈ જવી જોઈએ આ બાળકો માટે, કે આપણા પરિવારનું, આપણા સમાજનું આવનારું નવું ભવિષ્ય છે.
તદુપરાંત આપણા સકળ જૈન સમાજ માટે એક ખુશીની જાહેરાત એવી છે
આપણે જ એમને આશીર્વાદ આપવાના છે.
Kavyya Rahul Doshi, Rahul Shah.
કે તપોવન સંસ્કારધામ, તપોવન સંસ્કાર વિદ્યાપીઠ જે અત્યારે Ahmedabad ખાતે Koba ખાતે છે, એમના જ નેજા હેઠળ એક નવી તપોવન
Aarav Siddharth Doshi, six સ્ટાન્ડર્ડમાં
ધોરણ સાત, વૃષ્ટિ અજય સંઘવી, રિયા સચિન દામાણી.
સંસ્કાર વિદ્યાલય અહીંયા વડોદરામાં નિર્માણાધીન થવા જઈ રહી છે. તે આપણા જૈન સમાજ માટે ખૂબ જ ગૌરવ અને યશસ્વી જાહેરાત છે, જેની પણ અમે લોકો ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ.
ધોરણ સાત, વૃષ્ટિ અજય સંઘવી અને રિયા સચિન દામાણી, please come
જય જિનેન્દ્ર, જય.
આપનું નામ?
on stage.
Prashantbhai Shah, સૌરાષ્ટ્ર જૈન સમાજ પ્રમુખ.